તેમની કથાનો લાભ લેવાનો અવસર મળ્યો. મારા સાથી વડીલ મોટાભાઈ એવા જયંતિભાઈ અંબલિયા, બહેનો અને ભાઈઓ, કરતા કરે ન કર શકે શિવ કરે સો હોય, તીનો લોકનો ખંડ મેં શિવ સે બડા ન કોઈ. શંકર ભગવાનથી મોટું આ જગતમાં કોઈ નથી એવું આમાં કહેવામાં આવે છે. પ્રભુ શંકર ભગવાન એકવાર યજ્ઞ કરવા ગયા, એમના ધર્મ માટે તપ કર્યું. ઘણા વર્ષોનું તપ વયું ગયું, યજ્ઞ કર્યો, ચોર્યાસી હજાર વર્ષનું તપ કર્યું. ચોર્યાસી હજાર વર્ષના તપ પછી જ્યારે ઘરે આવ્યા, ઘરે આવ્યા એટલે માતા પાર્વતીજીને એમને કીધું કે ભાઈ તમે આજે ખીચડી બનાવીને મને જમાડો, હું ખૂબ જ ભૂખ્યો થયો છું. પાર્વતી માતાએ ખીચડી બનાવી. ખીચડી બનાવીને જ્યારે જમવાનો સમય થયો એ સમયે પાર્વતીજીએ એવું કીધું કે સહસ્ત્ર પાઠનો પાઠ કરી લો, સહસ્ત્ર નામનો જાપ કરવાનો મારે છે ને પછી જ હું જમું છું, એવો મારો નિયમ છે, હું સહસ્ત્ર પાઠ કર્યા પછી જ ખાઉં છું. તો પ્રભુએ એવું કીધું કે કેમ એમ? એ કે આ મારો નિયમ છે, હું નિયમ તોડવા માંગતી નથી. તો કે સહસ્ત્ર પાઠ તમે કરો તો કેટલોય સમય વયો જાય, તમારે સહસ્ત્ર પાઠની કોઈ જ જરૂર નથી. રામ રમેતી રમેતી રામ રમે મનોરમે, સહસ્ત્ર નામ તતુલય રામ નામ વરાનને. રામ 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 ત્રણ વાર રામનું નામ લઈને જમી લેવાય, એમાં દુનિયાનું તમામ નામ આવી જાય છે. રામ રામ રામના ત્રણ વાર નામ લઈ લેવાય. હમણાં તો જાત્રાએ જવાનો બધાને અવસર, લગભગ ગાડીઓ હમણાં રસ્તામાં આવતા હતા તો કઈ હામૈયા કરતા હતા ને કોઈ તેડા કરતા હતા ને બસો ઉતરતી હતી. જાત્રાઓનો સમય છે, વડીલો હોય એટલે જાત્રાઓ કરવી જોઈએ. જાત્રાઓ મુખ્ય આપણે હોય તો સતયુગમાં નર અને નારાયણ પર્વતની વચ્ચે બેસેલા આપણા બદ્રીનાથ એ પ્રથમ યાત્રા સ્થળ છે આપણું. બદ્રીનાથ, નર નારાયણ પર્વતની વચ્ચે બદ્રીનાથ. બીજું ત્રેતા યુગમાં પ્રભુ શ્રી રામે બનાવેલું રામેશ્વરમ. ત્રીજું દ્વાપર યુગમાં બનાવેલું કૃષ્ણની દ્વારિકા નગરી, આપણા દ્વારકાધીશનું મંદિર. ચોથું મંદિર જગન્નાથપુરી. ચાર ધામ, ચાર યુગોના ચાર ધામ છે. પણ આપણે યમનોત્રી, ગંગોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, ઉત્તરાખંડના ચાર ધામમાં જઈને વૈયાવીએ છીએ અને ચાર ધામ એના કહીએ છીએ. પણ ખરેખર ચાર યુગો સાથે સંકળાયેલા ચારે ધામ છે ને કળિયુગના દેવ જગન્નાથજી છે. કળિયુગમાં જો યાત્રા જગન્નાથજીના દર્શન વગરની આપણી રહી ગઈ તો આપણો ફેરો નિષ્ફળ જાય. જગન્નાથજીની યાત્રા કરવી પડે.